ચાલો આજે આપણે NCERTનો એક્ઝામ્પલ નંબર થ્રી પોઈન્ટ સિક્સને જોઈએ. લાસ્ટ ટાઈમ આપણે થ્રી પોઈન્ટ ફાઇવ એક્ઝામ્પલ જોઈ ગયા છે. હવે આપણે એક્ઝામ્પલ નંબર ત્રણ પોઈન્ટ સિક્સ જોઈએ, જે કિર્ચોફના નિયમ પર આધારિત છે અને આ એક સારું એક્ઝામ્પલ છે, આપણને NCERTમાં આપેલું છે. તો સવાલ એવું છે કે આપણને એક પરિપથ આપેલો છે અને એવું કીધું છે કે આપેલા પરિપથ માટે દરેક શાખામાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ મેળવો. હવે શાખા એટલે આ મેં અહીંયા નામ નામ આપી દઉં, શાખા એટલે અહીંયા નામ આપી દઉં એ બી સી ડી અને આ ઈ થઈ ગયો. તો શાખા એટલે શું હોય? એ બી આ એક શાખા થઈ ગઈ, એ સી આ એક શાખા થઈ ગઈ, એ ડી આ એક શાખા થઈ ગઈ, ડીઈ અને બીઈ આને બી એક શાખા તરીકે આપણે ગણી શકાય. તો જે જે પોઈન્ટ્સ બે બે પોઈન્ટ્સ પડતા છે એને આપણે એક એક શાખા લીધી છે. તો સવાલ એવું છે કે અહીંયા દરેક શાખામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આપણે મેળવવાનો છે. ચાલો, તો આ કિર્ચોફના નિયમનો એક સારો સવાલ છે. આપણને ચોપડીની અંદર વિદ્યુત પ્રવાહનું વિતરણ આપેલું છે, પરંતુ જે રીતે મેં તમને કિર્ચોફના નિયમમાં વિદ્યુત પ્રવાહનું વિતરણ કઈ રીતે કરવાનું એ સમજાવ્યું છે, એ જ વસ્તુ અહીંયા આપણે અપ્લાય કરીશું અને એ વિદ્યુત પ્રવાહનું વિતરણ બી આપણે જોઈ લઈશું. જ્યારે અમુક વાર આપણને વિદ્યુત પ્રવાહનું વિતરણ નહીં પણ આપેલું હોય તો બી આપણે આવા સવાલને સરળતાથી કરી શકીએ, તો આપણને ફાયદો થાય. ચાલો જોઈ લઈએ. હવે જોઈએ, મેં બેટરીમાંથી જે રીતે ચોપડીમાંથી જ છે મેં એ રીતે જ વિદ્યુત પ્રવાહનું વિતરણ આપું છું, પણ કઈ રીતે વિદ્યુત પ્રવાહનું વિતરણ કરાય એ બી આપણને જરાક એવો ખ્યાલ આવી જશે. ધારી લો મેં અહીંયાથી આઈ વન વિદ્યુત પ્રવાહને કાઢું તો અહીંયાથી કેટલું આવતું હશે આઈ વન? જો મેં અહીંયાથી જો મેં અહીંયાથી આઈ વન વિદ્યુત પ્રવાહને કાઢ્યું છે તો ધારી લો કે ઉપરથી જતું છે આઈ ટુ, અહીંયા જંકશન આવ્યું, જંકશન પાસે જો ઉપરથી આઈ ટુ જતું છે અને અહીંયાથી આઈ વન આવતું છે તો અહીંયા કેટલું જશે? I one minus I two. તો અહીંયાથી બી એટલું જશે I one minus I two. ઉપરથી જશે આઈ ટુ તો અહીંયા આવશે આઈ ટુ. ધારી લો કે અહીંયાથી જતું છે I three. એક કામ કરીએ આપણે, એક કામ કરીએ, અહીંયાથી આઈ ટુ, અહીંયા જરાક જંકશન પાસે પોઝ લઈએ, ચોપડીમાં ચોપડીમાં જે રીતે આપ્યું છે એ રીતે કરીએ. અને ધારી લો કે અહીંયાથી આઈ ટુ આવતું છે, ફોર એક્ઝામ્પલ મેં અહીંયાથી જવા દઉં I three, અહીંયાથી કેટલું આવ્યું I three, તો અહીંયા નીચે કેટલું જશે? નીચે આપણું જશે I two minus I three. તો ઉપરથી કેટલું આવતું છે I two minus I three. આ બાજુ કેટલું ગયું છે? આઈ વન જતું છે ને, તો ઉપરથી કેટલું આવતું છે I two minus I three, તો નીચે કેટલું આવશે I two minus I three minus I one. કેમ કે ભાઈ આ આઈ વન આ બાજુ ગયું ને જંકશન પાસે, તો ઉપરથી I two minus I three, તો આઈ થ્રીમાંથી અહીંયા કેટલા થશે આઈ વન બાદ, તો I two minus I three minus I one. તો નીચે આવશે જો અહીંયા I one plus I one negative, I two minus I two શું છે અહીંયા પોઝિટિવ. તો અને અહીંયા જો આપણી પાસે I three જે છે, I three આપણી પાસે નેગેટિવ આવી ગયું કે એક કામ કરીએ આપણે આઈ થ્રીની જે ડાયરેક્શન છે ચોપડીની અંદર, બાકી તમારું નેગેટિવ લો તો બી કંઈ વાંધો નહીં, ચોપડીની અંદર એ લોકોએ આઈ થ્રીની જે ડાયરેક્શન લીધી છે એ જનરલી આ હિસાબે લીધી છે. મેં તમને કહી દઉં, આઈ થ્રીની જે ડાયરેક્શન લીધી છે એ આ હિસાબે લીધી છે. તો આ બાજુથી આ બાજુથી એ લોકોએ જવા દીધું છે કેટલું કહેવાનો અર્થ એવું છે, જો સૌથી પહેલાં અહીંયા જંકશન પાસે પોઝ રાખીએ, બાકી જો એ રીતે બી લેતે તો બી કંઈ વાંધો નહીં. ચોપડીમાં આ રીતે લીધું છે કે આ બાજુથી આવતું છે I three, તો આ બાજુથી કેટલું આવતું છે I three, આ બાજુથી કેટલું આવતું છે આઈ ટુ. કેમ કે સવાલ આપણે NCERTનો છે એટલે ચોપડીના હિસાબે મેં કરતો છું, બાકી પહેલી રીતથી બી આવી જ જતે. ચાલો, આઈ ટુ અને I three ભેગા મળીને અહીંયા કેટલું થઈ જશે? I two plus I three. અહીંયા કેટલું આવશે? I two plus I three. અહીંયા કેટલું જતું છે? આઈ વન. તો નીચે કેટલું આવશે? નીચે આવશે I two plus I three minus I one. જુઓ, આઈ ટુ માઇનસ છે, આઈ ટુ કેટલું છે અહીંયા? પ્લસ છે. અહીંયા આઈ વન પ્લસ છે, અહીંયા આઈ વન કેટલું છે? માઇનસ, એટલે કેન્સલ. તો નીચે કેટલું આવશે? I three. તો આ પ્લસ માઇનસ પ્લસ માઇનસ કે કેન્સલ થશે, તો એ I three વધશે, તો આ બાજુથી I three જશે. દેખાયું ને? I three કાઢ્યું છે તો આઈ, એટલે જેટલો વિદ્યુત પ્રવાહ કાઢો એટલો આપણી પાસે પાછો આવવો જોઈએ. તો આ થઈ ગયું વિદ્યુત પ્રવાહનું વિતરણ. આપણને આ ચોપડીની અંદર આપેલું છે. આ મેં એટલા માટે કરાવ્યું, જો કોઈક વાર નહીં આપેલું હોય તો આપણને આ જરાક વસ્તુ ખ્યાલ રહે. ચાલો, તો હવે કિર્ચોફનો નિયમ લગાવીએ અહીંયા આપણે. તો સૌથી પહેલાં આપણે કિર્ચોફનો નિયમ લગાવતા પહેલાં લૂપ બનાવવાનું હોય, યાદ રાખજો લૂપ. તો સર કેટલા લૂપ બની શકે અહીંયા? તો લૂપ એટલા બને જ્યાં સુધી આપણી બધી વસ્તુ, આપેલી બધી વસ્તુઓ સમાઈ નહીં જાય ત્યાં સુધી. તો અહીંયા બધી વસ્તુઓનો અર્થ શું થાય? તો બધી વસ્તુઓનો અર્થ એ છે કે આપણી પાસે અવરોધ અને બેટરી જે આપેલા છે એ અવરોધ અને બેટરી અને કેપેસિટર જો હોય તો કેપેસિટર, પણ કેપેસિટરવાળા સવાલ જનરલી આપણે નહીં પૂછાય. તો અવરોધ અને બેટરી આવેલી હોય એ બધા જ આપણા લૂપની અંદર ઘેરાઈ જવા જોઈએ. તો જો મેં અહીંયા આ એક લૂપ લઈ શકું, લૂપ નંબર એક, લૂપ નંબર બે અને અહીંયા લઈ લો લૂપ નંબર ત્રણ. આ આ જ લૂપ કેમ લીધા? તમે કોઈ કોઈ આ લૂપ બી લઈ શકે, A B E D A. Loop એટલે શું? બંધગાળો. બંધગાળો એટલે જે બિંદુથી આપણે સ્ટાર્ટ કરીએ પાછું એ બિંદુ પર આવી જઈએ એને આપણે શું કહીએ? લૂપ. જો તમે કિર્ચોફનો નિયમનો વીડિયો જોયું હોય, નહીં જોયું હોય તો એ કિર્ચોફનો નિયમની વિડીયોને જોઈ લો, પછી તમે આ સવાલને કરો તો તમને સરળતાથી ખબર પડી જશે કે મેં દરેક વસ્તુનો અર્થ, દરેક વસ્તુ શું કહેવા માંગતો છું. ચલો, તો અહીંયા લૂપ એક, લૂપ બે અને લૂપ ત્રણ લીધું. પછી લૂપમાં આપણે દિશા લઈ લઈએ, કન્ફ્યુઝન નહીં થાય એના માટે બધામાં મેં દિશા સમઘડી લઈ શકું, તમને જે ફાવે એ તમે દિશા લઈ શકો. આ આપણા માર્ગ, આપણો માર્ગ જે છે. તો ચાલો મેં અહીંયા લૂપ લઈ લો, સવાલને ગણીએ હવે. લૂપ એ બી સી એ માટે તમે લખવાનું કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ. મેં અહીંયા ખાલી કેવીએલ લખ્યું છે, જગ્યા ઓછી છે એટલે. તો મેં લખી દઉં કિર્ચોફનો વિદ્યુત સ્થિતિમાનનો નિયમ સમઘડી દિશામાં લગાવતા. સમઘડી દિશા માટે કઈ દિશા માટે લીધું આપણે? સમઘડી દિશા માટે. તો સમઘડી દિશા એટલે આ દિશા થઈ ગઈ. આપણે એ બિંદુથી સ્ટાર્ટ કરીએ. ચાલો, આપને બી આ દિશામાં, વિદ્યુત પ્રવાહ બી આ દિશામાં. તો અહીંયા શું થશે? માઇનસ ફોર I two. અહીંયા આવ્યા પાછું આપને બી નીચે, વિદ્યુત પ્રવાહ બી નીચે. તો અહીંયા કેટલો આવશે? Minus two I two plus I three. બધા વોલ્ટેજનો જોડીને સરવાળો એનો શું થઈ ગયો? ઝીરો થવો જોઈએ. જો આપણે આપને બી આ દિશામાં અને વિદ્યુત પ્રવાહ બી શું છે? એક જ દિશામાં મળતું છે. આપણે બી આ દિશામાં જતા છે, વિદ્યુત પ્રવાહ બી આ દિશામાં આવતું છે. તો અહીંયા શું આવશે? આપણે બી આ દિશામાં, વિદ્યુત પ્રવાહ બી આ દિશામાં. અહીંયા આવશે માઇનસ એમને એક જ દિશામાં છે ને, માઇનસ એક ગુણ્યા આઈ વન. હવે આપણે ક્યાં જતા છે? માઇનસથી પ્લસ, તો અહીંયા કેટલું આવ્યા? પ્લસ દસ is equal to કેટલું થશે? જીરો. આ પ્લસ દસ આ બાજુ જાય તો કેટલું થઈ જશે? માઇનસ દસ. અમે અહીંયા લખી દો minus four I two minus two I two plus plus minus કેટલું થશે? માઇનસ ટુ I three, અહીંયા થશે માઇનસ વન આઈ વન. આ પ્લસ દસ આ બાજુ જાય તો માઇનસ દસ. અહીંયા મેં લખી દો, જો minus four I two minus બે આઈ ટુ, તો અહીંયા થશે minus six I two minus two I three minus one I one, તો અહીંયા થશે minus two I three minus I one is equal to અહીંયા થશે માઇનસ દસ. તો આ બની ગયું આપણું સમીકરણ નંબર એક. ચાલો, એક લૂપ આપણે સોલ્વ કરી લીધું અને લૂપ એકને સોલ્વ કર્યા પછી આપણું સમીકરણ એક તૈયાર થઈ ગયું. ચાલો, હવે એ જ રીતે આપણે લૂપ બીજો લઈએ. લૂપ લઈ લો મેં એ સી ડી એ. જો loop loop A C D A માટે લૂપ લીધો મેં એ સી ડી એ. આપનો માર્ગ જોવાનો, આપનો માર્ગ બી આ દિશામાં છે અને આપણે બીજો જો મેં એથી ચાલુ કર્યું. હવે આપના માર્ગ જોવાનું, આપને ક્યાં જતા છે? આપનો માર્ગ આ છે, આ દિશામાં, તો પ્લસથી માઇનસ, તો અહીંયા કેટલો છે? માઇનસ દસ વોલ્ટેજ. આ વિદ્યુત પ્રવાહ આપની સામે આવતો છે, આપણે આ બાજુ જતા છે. હવે આ વિદ્યુત પ્રવાહ હંમેશા કઈ બાજુથી જાય? વધારેથી ઓછા તરફ. વિદ્યુત પ્રવાહ વધારેથી ઓછા તરફ, તો આપણે ક્યાં જતા છે? ઓછાથી વધારે તરફ, એટલે એ આપણે શું લખીશું? પ્લસ એક ગુણ્યા વિદ્યુત પ્રવાહ કેટલો છે? આઈ વન. આપને બી નીચે જતા છે, વિદ્યુત પ્રવાહ બી નીચે આવતો છે, તો એ આવશે પ્લસ ટુ, કેટલું છે? I two plus I three minus I one. I two plus I three minus I one, આ ટુ થશે ને મલ્ટીપ્લાય. પાછું અહીંયા આવ્યા, વિદ્યુત પ્રવાહ આપની સામે આવતો છે, આપને જતા છે ઉપર, વિદ્યુત પ્રવાહ સામે આપને જતા છે ઉપર, વિદ્યુત પ્રવાહ સામે આપને જતા છે ઉપર, તો એ આવશે પ્લસ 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 માઇનસમાં ખાસ ધ્યાન રાખજો. તો જો અહીંયા આપણે ઉપર જતા છે, વિદ્યુત પ્રવાહ નીચે આવતો, તો એ આવશે plus four I one minus I two, plus four શું આવશે? I one minus I two. પાછું આપણે એ બિંદુ પર પહોંચી ગયા, એટલે બધાનો સરવાળો શું થશે? જીરો. ચલો, મેં આને વ્યવસ્થિત લખી લઉં. માઇનસ દસ પેલી બાજુ જાય તો પ્લસ દસ, તો અહીંયા થશે એક આઈ વન, આ એક આઈ વન મોટું જ લખું, એક આઈ વન અહીંયા થશે પ્લસ બે ગુણ્યા ટુ આઈ ટુ, બે ટુ I three, બે minus two I one plus four I one minus four I two is equal to અહીંયા કેટલા થશે? આ દસ આ બાજુ જાય તો પ્લસ દસ, દસ આ બાજુ જાય તો કેટલા થઈ ગયા? પ્લસ દસ. ચલો, અહીંયા આઈ વન એક છે, એક આઈ વન, એકવાર પહેલાં સરવાળો બાદ બાકી બરાબર જોઈ લેવાની હે ને. અહીંયા આઈ વન એક છે, અહીંયા બે આઈ વન છે, તો આ ચાર આઈ વન કેટલા થઈ ગયા? એક સેકન્ડ હે ને, સરવાળો બાદ બાકી પહેલાં વ્યવસ્થિત જોવાનું. આપણે આ બાજુ આવ્યા વિદ્યુત પ્રવાહ દિશામાં, તો અહીંયા કેટલો હશે? પ્લસ આઈ વન. હા, તો પ્લસ આઈ વન થઈ ગયું. આ માઇનસ બે આઈ વન છે, આ ચાર આઈ વન છે. તો જો અહીંયા ચાર આઈ વન અને એક આઈ વન કેટલા થઈ ગયા? પાંચ આઈ વન. પાંચ આઈ વનમાંથી બે આઈ વન જાય, આ કેટલું છે? I two I three I one, આ બે હતું, આ બે બરાબર છે ને? આપણે બી આ દિશામાં વિદ્યુત પ્રવાહ બી, ભાઈ આ માઇનસ આવશે ને અહીંયા, અહીંયા ભૂલ કરી દીધી મેં, એ જ મેં વિચારતો છું. અરે યાર, ઇંક નાખવી પડશે આમાં, એ જ તો મેં વિચારું છું. જો અહીંયા જે આવશે, અરે વન થશે ભાઈ, એ લખાય ને. હા ચાલો વન. તો જો તમે અહીંયા જોઈ શકો, અહીંયા માઇનસ આવશે, હે ને? જરાક ભૂલ એટલે આપનો સવાલ રોંગ. બસ જો કેમ માઇનસ આવશે? કેમ કે આપણે આ દિશામાં જતા છે વિદ્યુત પ્રવાહ દિશામાં, તો અહીંયા પ્લસ, તો આપણે બી આ દિશામાં વિદ્યુત પ્રવાહ બે દિશામાં અહીંયા શું માઇનસ. તો જોઈ શકો તમે minus two I two, yes minus two I two, plus minus minus two I three, yes minus two I three, minus minus plus two I one, plus two I one, અને આ ફોર I one, અને આ થઈ ગયું. ચલો તો અહીંયા એક આઈ વન, બે આઈ વન એટલે ત્રણ આઈ વન, અને ચાર આઈ વન એટલે seven I one, seven I one. અહીંયા કેટલા થઈ ગયા આપણી પાસે? સેવન. મેં ઉપર લખું, અહીંયા નહીં દેખાતું હોય તો. ચલો જગ્યા જરાક ઓછી પડે ને એટલે પ્રોબ્લેમ આવે. ચલો એક આઈ વન, બે આઈ વન ને ચાર આઈ વન કેટલા થઈ ગયા? Seven I one, two I two, four I two કેટલા થઈ જશે? માઇનસ ભાઈ ચાર અને બે કેટલા થશે? માઇનસ છ આઈ ટુ, માઇનસ છ આઈ ટુ, માઇનસ બે અને માઇનસ ચાર, માઇનસ છ. અને I three કેટલા છે આપણી પાસે? ચલો આઈ ટુ ગયા ને, I two, I two cancel, I one, I one, I one cancel. ચલો I three, two I three, ખાલી એક જ I three છે એટલે minus two I three, minus two I three is equal to કેટલા છે? દસ. એટલે બસ સમીકરણ નંબર બે. ચાલો સમીકરણ નંબર બે મળી ગયું. આ લૂપ સોલ્વ, આ લૂપ સોલ્વ. હવે લૂપ નંબર ત્રણ જોઈએ. જોઈ શકો તમે, મેં જેટલા લૂપ લીધા છે એ બધા લૂપની અંદર આપની જેટલી બી વધુ વસ્તુ આપેલી છે બધી વસ્તુ કવર થઈ ગઈ છે, એટલે લૂપ પૂરા કરી દીધા છે. તો એટલા જ લૂપ વિચારવાના જે બધી વસ્તુ આપણી કવર થઈ જાય. તો અહીંયા બેટરી કવર નહીં થતી હતી આ બે લૂપથી, આ બધી વસ્તુ તો કવર થઈ ગઈ, પરંતુ અહીંયા બેટરી કવર નહીં થયું એટલે બેટરીને કવર કરવા માટે પાછું એક લૂપ આપણે માની લીધું, હે ને? એટલે તમે કિર્ચોફના નિયમના સવાલની પ્રેક્ટિસ કરશો વધારે તો તમને વધારે ફાયદો થશે. અન્યથા બોર્ડની અંદર આપણને ચોપડીમાંથી જ સવાલ વધારે પૂછાવાની શક્યતા હોય છે. ચલો લૂપ નંબર ત્રણ જોઈએ આપણે. Loop B C sorry B E D C B માટે સમગડી દિશામાં સમગડી દિશામાં કેવીએલ પરથી, કેવીએલ એટલે તમે તમે લખવાનું કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ અથવા કિર્ચોફનો વિદ્યુત સ્થિતિમાનનો નિયમ, હે ને? કિર્ચોફનો વિદ્યુત સ્થિતિમાનનો નિયમ પરથી. ચાલો બીથી સ્ટાર્ટ કરો. આપણે કઈ બાજુ આવતા છે? પ્લસથી માઇનસ, પ્લસથી માઇનસ એટલે કેટલા થશે? માઇનસ પાંચ. ભાઈ પ્લસથી માઇનસ ગયા, વધારેથી ઓછા તરફ એટલે માઇનસ પાંચ. ચલો અહીંયા કંઈ જ નથી, કંઈ જ નથી. આપણે ઉપર જતા છે, વિદ્યુત પ્રવાહ નીચે, આપણે ઉપર વિદ્યુત પ્રવાહ નીચે, એટલે plus I two plus I three minus I one. વિદ્યુત પ્રવાહ નીચે આવતો છે, આપણે ઉપર જતા છે, વિદ્યુત પ્રવાહ નીચે, આપણે ઉપર, તો એ આવશે પ્લસ Two I two plus I three is equal to આ પોઈન્ટ આગળ શું થશે? જીરો. આ પોઈન્ટ પર આવી ગયા એટલે શું થઈ ગયું? જીરો. ચલો, હવે આને સોલ્વ કરીએ વ્યવસ્થિત. માઇનસ પાંચ પેલી બાજુ જાય તો પ્લસ પાંચ. જેમ કે સંખ્યા જ્યારે આપેલી હોય ને તો સંખ્યાને એ જ રીતે કરવાનું, નહીં બી કરો તો કંઈ વાંધો નહીં. જો મેં સંખ્યા જે જે જગ્યા પર આપેલી છે ને એ પેલી બાજુ લઈ જતો છું, એટલે કેલ્ક્યુલેશન માટે જરાક ઇઝી પડે, બાકી નહીં લઈ જાઓ તો કંઈ વાંધો નહીં. ચાલો, બેને આની સાથે મલ્ટીપ્લાય કરું છું. Two I two plus two I three minus two I one, આ ટુ આની સાથે મલ્ટીપ્લાય થયો ને, plus two I two plus two I three અને માઇનસ પાંચ આ બાજુ જોવા ગયા તો પ્લસ પાંચ. ચલો, આઈ ટુ એક, આઈ ટુ બે, એટલે બે બે કેટલા થઈ ગયા? Four I two, two I three, two I three એટલે four I three minus two I one is equal to કેટલા થઈ જશે? પાંચ. સમીકરણ નંબર ત્રણ. તો પહેલાં સમીકરણને મેં બોક્સ કરી લો એટલે આપને દેખાય એ સમીકરણ બરાબર. ચલો, તો જોઈ શકો અહીંયા બે આઈ ટુ, આ બરાબર છે ને આપણે ઉપર? હા બરાબર. બે આઈ ટુ, બે આઈ ટુ, ચાર I two, two I three, two I three, ચાર I three minus two I one, સમીકરણ ચાર બની ગયા. હવે શું કરવાનું છે? બસ આટલે સુધી ફિઝિક્સ પૂરું, આટલે સુધી આપણું ફિઝિક્સ પૂરું થઈ ગયું. મેં ઇંક નાખી લઉં આની અંદર. આટલે સુધી આપણું ફિઝિક્સ પૂરું થઈ ગયું છે. હવે એની આગળ જે છે એ આપણે ગણિત કરવાનું રહેશે. આની આગળ જે છે એ જરાક હવે ગણિત કરવાનું રહે. તો જો જ્યારે બી આવી કન્ડિશન આપણી સામે ઊભી થાય, એટલે કે બે ત્રણ ત્રણ જેવા સમીકરણ બને, બે ત્રણ સમીકરણ, તો આની અંદર પહેલાં સમીકરણને એકવાર શાંતિથી જોઈ લેવાનું અને શાંતિથી જોયા પછી ડિસાઇડ કરવાનું કે સોલ્વ કરવાનું. હવે દસમામાં હવે દસમામાં આપણે શીખી ગયા છે લો લોપની મેથડ. લોપ કરતા હતા આપણે, તમને યાદ હોય આપણે કરતા હતા આદેશની રીત, લોપની રીત. ગરમી બહુ થાય છે. જો આપણે આદેશની રીત રીત લોપની રીતે આવા સવાલ, આવા સમીકરણોને સોલ્વ કરતા હતા. એવા સમીકરણમાં આપણે શું કરતા હતા? કોઈ બી એક સંખ્યાનું લોપ કરતા હતા. લોપ એટલે એ સંખ્યાને ઉડાડી દેતા હતા આપણે અને પાછું સમીકરણ બનાવતા હતા અને બીજા બે સમીકરણને સોલ્વ કરતા હતા. જો એકદમ સિમ્પલ છે, આપણે મેં તમને કહ્યું, પહેલાં તો ત્રણ સમીકરણને એકદમ વ્યવસ્થિત મન ભરીને જોઈ લો. તો જો મારી પાસે સમીકરણ એક છે, સમીકરણ બે છે, સમીકરણ ત્રણ છે, તો મેં કયા સમીકરણને કોના વડે ગુણું તો મારું કયું પદ કેન્સલ થાય, બસ આવું કરવાનું છે અહીંયા. કેમ કે આપણે I one, I two, I three ત્રણે ત્રણ વેરિયેબલ છે અને એમની કિંમત મેળવવાની છે. તો જોઈ શકો તમે સમીકરણ નંબર એક અને સમીકરણ નંબર બે. સમીકરણ એકમાં છ આઈ ટુ છે, સમીકરણ બેમાં બી છ આઈ ટુ છે.
અને અહીંયા આઈ વન છે અને ત્યાં પણ આઈ વન છે. તો તો એક કામ કરીએ આપણે, એક કામ એવું કરી શકાય. શું કામ કરી શકાય? અહીંયાથી જો આઈ ટુ આઈ ટુ બી કેન્સલ થશે અને આઈ વન જો આપણે I three I three B cancel થશે, આઈ ટુ આઈ ટુ બી કેન્સલ થશે અને I three I three two I three two I three B cancel થશે. એટલે ડાયરેક્ટ આપને કોની કિંમત મળી જશે? આઈ વનની કિંમત મળી જશે. તો જુઓ, અહીંયા સિક્સ આઈ ટુ છે, ત્યાં સિક્સ આઈ ટુ છે, એટલે બંને માઇનસમાં છે. તો આપણે બંનેનો શું કરી દઈએ? બાદ બાકી કરી દઈએ. આ સમીકરણ એક અને સમીકરણ બેની બાદ બાકી કરીએ. જો મેં કઈ રીતે કરું, અહીં સમીકરણ એક અને બેની બાદ બાકી કરતા બાદ બાકી કરતા ચલો, સમીકરણ એક લખી લઉં મેં અહીંયા. આ સવાલ તો બહુ ઇઝી થઈ જશે પછી. અહીંયા સવાલ છે માઇનસ સિક્સ આઈ ટુ, સમીકરણ એક લખતો છું, minus two I three minus I one is equal to minus દસ. ચલો, સમીકરણ બે લખી દો, એની બાદબાકી કરવાની છે એટલે માઇનસ ચિહ્ન બહાર. સમીકરણ બે છે seven I one minus six I two minus two I three is equal to દસ. બાદબાકી કરવાની છે એટલે ચલો, પ્લસ માઇનસ કેટલા થશે? Minus minus seven I one minus eight I one કેટલા થશે? Minus seven I one minus એક આઈ વન, તો કેટલા થશે? Minus eight I one. Minus minus શું થશે? પ્લસ. એટલે સમજાય ને તમે મેં કેમ બાદબાકી કરી? કેમ કે જો મેં સરવાળો કરતે તો બે આ માઇનસ સરવાળો જો કરતે તો પ્લસ માઇનસ માઇનસ જ રહેતે, એટલે મેં બાદબાકી કરી. તો માઇનસ માઇનસ કેટલું થશે? પ્લસ. તો આ પ્લસ, આ સોરી, આ પ્લસ, આ માઇનસ, આ શું થશે? Cancel. Six I two six I two cancel, minus minus plus, તો two I three two I three cancel. અહીંયા શું વધી ગયું? Is equal to, જુઓ અહીંયા માઇનસ દસ છે, માઇનસ સોરી અહીંયા માઇનસ છે, માઇનસ ચિહ્ન આની લાગે તો અહીંયા કેટલા છે? માઇનસ વીસ. તો માઇનસ માઇનસ શું હશે અહીંયા? પ્લસ. તો આઈ વનની વેલ્યુ આપણને મળશે વીસ ભાગ્યા આઠ. વીસ ભાગ્યા શું મળશે? આઠ. એટલે તમે આને એપ્રોક્સિમેટલી લખી શકો આઠ એક આઠ દુ સોળ થાય, વધે કેટલા? ચાર. આઠ દુ સોળ ને વધે કેટલા? ચાર. તો તો ટુ પોઈન્ટ ફાઇવ એમ્પિયર. લગભગ લગભગ કેટલું મળશે આપણને? Two point five ampere. આઠ દુ સોળ ને ચાર વધ્યા એટલે પોઈન્ટ ફાઇવ. તો ટુ પોઈન્ટ ફાઇવ એમ્પિયર જેટલી આપણે કોની કિંમત મળશે? આઈ વનની કિંમત મળશે. ચલો, આઈ વનની કિંમત મળી ગઈ. હવે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ. હવે એક કામ કરીએ, આપણે સમીકરણ ત્રણ લઈ લઈએ. કોઈ બી લઈ શકો, કોઈ બી લઈ શકો, આમ મેથેમેટિક્સ છે ને. એક કામ કરો, મેં હવે સમીકરણ ત્રણ અને સમીકરણ એકને લઈ લઈએ. ઇઝી સમીકરણ લેવાના. જો તમે સમીકરણ અહીંયા ટુ I three છે, એક કામ કરીએ, સમીકરણ હા ત્રણ અને એક લઈ લઈએ, હે ને? ત્રણ અને એક લઈ લઈએ, કેમ કે અહીંયા ટુ આઈ વન છે. ના, પણ એવું નહીં કરી શકાય. જો કેમ નહીં કરી શકાય? કેમ નહીં કરી શકાય?
આઈ વનને, કેમ કે જે જેની કિંમત આપણને ખબર છે એને નહીં ઉડાડવાનું, કેમ કે એની કિંમત આપણે નાખી દઈશું, એની કિંમત નાખી દઈશું અને જેની કિંમત આપણને નથી ખબર એને આપણે ઉડાડીએ. આ બેમાંથી આઈ ટુ અથવા આઈ થ્રીને ઉડાડીએ. ધારી લો કે મેં આઈ ટુને ઉડાવી દઉં તો મને આઈ વનની કિંમત તો ખબર છે, તો આપણે કેની કિંમત મળી જશે? આઈ થ્રીની. પછી I three અને આઈ ટુની કિંમત કોઈ બી સમીકરણમાં મૂકો એટલે તમને કિંમત મળી જશે. ચલો ચલો મેં મેં શું કહેવા માંગતો છું, એક કામ કરીએ, આપણે આઈ વનને રહેવા દેવાનું છે, કેમ કે આઈ વનની કિંમત તો આપણને ખબર છે. તો એક કામ કરો, મેં અહીંયા ટુ I three છે, અહીંયા ફોર I three છે, અહીંયા ટુ I three છે, અહીંયા ફોર I three છે. તો મેં અહીંયા ફોર I three કરવા માટે સમીકરણ એકને કેટલા વડે ગુણવું પડશે? બે વડે. તો અહીંયા કેટલું હશે? માઇનસ ફોર I three. અહીંયા કેટલું છે? Plus four I three. તો મેં બેનો શું કરીશ? સરવાળો. હવે આ વસ્તુ બી યાદ રાખજો, જો અહીંયા six I two six I two આપણે એને ઉડાડવાનો હતો, જ્યારે બંનેના ચિહ્ન સમાન હોય, માઇનસ માઇનસ અથવા પ્લસ પ્લસ, તો આપણે બાદબાકી કરી, હે ને? જ્યારે બંનેના ચિહ્ન જુદા જુદા હોય તો આપણે એનો સરવાળો કરીશું. જુઓ મેં શું કહેવા માંગુ, સમીકરણ એકને એ લખી દઉં, તેમજ સમીકરણ એકને બે વડે ગુણતા બે વડે ગુણતા અને સમીકરણ ત્રણમાં સમીકરણ ત્રણમાં જો આને માઇનસ ફોર I three થશે, અહીંયા પ્લસ ફોર I three થશે. સમીકરણ ત્રણમાં સરવાળો કરતા સરવાળો કરતા ચાલો એકને બે વડે ગુણીએ. સમીકરણ એક લખી દો, minus six I two minus two I three minus I one is equal to કેટલા થશે? માઇનસ દસ. બે વડે ગુણવાનું છે. ચાલો મેં બે વડે ગુણી દઉં. છ દુ બાર I two minus four I three minus two I one minus વીસ ગુણી દીધું. અહીંયાનો સરવાળો કરવાનો છે સમીકરણ ત્રણ સાથે. ચાલો સમીકરણ ત્રણ લખી દો. કેટલું છે? Four I two plus four I three minus two I one is equal to કેટલા થશે? પાંચ. સરવાળો કરવાનો છે ને આખા પદનો. ચલો તો માઇનસ બાર I two minus four I two sorry plus four I two કેટલા થશે? માઇનસ આઠ આઈ ટુ પ્લસ પ્લસ એટલે પ્લસ માઇનસ કેટલા થશે અહીંયા? Cancel. Four I three four three. અહીંયા જો માઇનસ માઇનસ શું? Plus minus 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 four I one I one એટલે કેટલા છે? ટુ પોઈન્ટ ફાઇવ. અને આ બાજુ વીસમાંથી પાંચ જાય એટલે કેટલા વધે? માઇનસ પંદર. હવે ચાર ગુણ્યા બે પોઈન્ટ પાંચ કરો એટલે ચાર ગુણ્યા જો તમે પચીસ કરો તો પચીસ ચોક કેટલા થાય આપણે? દસ. આ કેટલા આવશે? દસ આવશે. અને માઇનસ દસ આ બાજુ જાય તો એટલે શું હશે? પ્લસ દસ. જોઈ શકો છો તમે, માઇનસ ચાર ગુણ્યા બે પોઈન્ટ પાંચ કરો એટલે માઇનસ દસ માઇનસ દસ આ બાજુ તો શું થશે? પ્લસ દસ. એ આવશે minus eight I two is equal to minus પંદર પ્લસ દસ. તો પંદર અને દસ કેટલા? માઇનસ પાંચ. તો minus I two is equal to એ કેટલું હશે? માઇનસ પાંચ માઇનસ માઇનસ પ્લસ થશે. તો I two is equal to કેટલા થઈ જાય? પાંચ ભાગ્યા આઠ. પાંચ ભાગ્યા આઠ તમે કરો, પાંચ ભાગ્યા આઠ એટલે લગભગ લગભગ આપણે લઈએ Zero point six zero point six થશે, પછી ટુ અને પછી ફાઇવ, તો zero point six two zero point six two five ampere. Five ભાગ્યા એટ કરો એટલે zero point six two five ampere. એકવાર જોઈ લેજો કેલ્ક્યુલેટરમાં, તો આઈ ટુની કિંમત આપણને આ મળશે. હવે તો એકદમ ઇઝી થઈ ગયું. આઈ વનની કિંમત આવી ગઈ, આઈ ટુની કિંમત આવી ગઈ. કોઈ બી ઇઝી સમીકરણની અંદર આની કિંમત મૂકી દો. ચાલો, સમીકરણ ત્રણ જ મને ઇઝી દેખાતો છે, તો સમીકરણ ત્રણમાં મૂકી દો. સમીકરણ ત્રણમાં આઈ વન અને આઈ ટુની કિંમત મૂકતા, ચાલો સમીકરણ ત્રણ લખી દો. અહીંયા આવશે four I two plus four I three minus two I one is equal to કેટલું છે? પાંચ. ચલો, આઈ ટુ આઈ ટુ અને આઈ વનની કિંમત આપણને ખબર છે ને? આઈ વનની કિંમત બે પોઈન્ટ પાંચ છે. ચલો, આઈ ટુની કિંમત છે, આઈ ટુની કિંમત જો આ મેં પાંચ ભાગે આઠ લખો, કેલ્ક્યુલેશન ઇઝી થાય એટલે પાંચ ભાગે આઠ લખી દીધી, પ્લસ ફોર. તમારી પાસે કેલ્ક્યુલેટર છે એટલે ડાયરેક્ટ તમે કરી શકશો. ફોર I three, આઈ થ્રીને નથી ખબર ને, I three મેળવવાનું છે, minus two I one. I વનની જો વીસ ભાગ્યા આઠ છે, કેટલી છે? વીસ ભાગ્યા આઠ, વીસ ભાગ્યા આઠ એટલે ઇક્વલ ટુ કેટલા છે? પાંચ. ચાર દુ કેટલા છે? આઠ, બે ચોક કેટલા છે? ચાર. તે આવશે પાંચ ભાગ્યા પાંચ ભાગ્યા બે એટલે કેટલા થઈ જાય? બે પોઈન્ટ પાંચ plus four I three minus કેટલા છે? વીસ ભાગ્યા ચાર એટલે કેટલા છે? પાંચ is equal to પાંચ, બે ચાર, વીસ ભાગ્યા ચાર એટલે કેટલા છે? પાંચ. આ બે પોઈન્ટ, આ પાંચ આ બાજુ કેટલા થશે? દસ. અને આ બે પોઈન્ટ પાંચ જાય તો કેટલા થશે ભાઈ? માઇનસ પાંચ છે, આ બાજુ જાય તો પ્લસ પાંચ, પાંચ પાંચ કેટલા? દસ. આ બે પોઈન્ટ પાંચ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ બે પોઈન્ટ પાંચ, એટલે આ દસ, દસમાંથી બે પોઈન્ટ પાંચ કાઢો એટલે કેટલા વધે? સાત પોઈન્ટ પાંચ. અને I three તમને શું મળશે પછી? I three is equal to સાત પોઈન્ટ પાંચ ભાગ્યા ચાર. તો આપણે એમ કામ એક કામ કરીએ, પંચોતેર લઈ લઈએ આને ten to the power minus one, તો એટલે ચાર અને સેવન્ટી ફાઇવ લઈ લઈએ into ten to power minus one, તો ચાર વડે આને ભાગ આપીએ તો એ કેટલા થઈ જાય? ચોતેર હે ને, ચાર ચાલીસ, પચાસ, ચોવીસ, સત્તર, એટલે વન સેવન પાછું ફાઇવ એટલે ટેન ટુ પાવર કેટલું છે? માઇનસ વન, એટલે one point seven five something આવશે. એકવાર જોઈ લેજો કેલ્ક્યુલેશન કરીને, મેં એપ્રોક્સ આ કેલ્ક્યુલેટ કર્યું છે, તો એ કેટલો જવાબ આવશે? One point seven five ampere. તો જો ને ચાર એક ચાર એટલા થઈ જાય, તો કેટલા વધે આપણી પાસે? ટુ પોઈન્ટ ફાઇવ, એટલે ચાર એક ચાર, ચાર દો આઠ, બાર, ચાલે, ટુ પોઈન્ટ સેવન ફાઇવ જેટલું મારો જવાબ આવતો છે. એકવાર તમે આને ટેલી કરી લેજો કેલ્ક્યુલેટરમાં કરીને. તો જો આપણી પાસે આઈ વન, આઈ ટુ અને I three ત્રણેયની કિંમત મળી ગઈ. તો હવે આપણો સવાલ સોલ્વ હવે આપણો સવાલ સોલ્વ થઈ ગયો. હવે જુઓ, હવે આપણે સવાલ એવું પૂછેલું છે. હા, સવાલ અહીંયા સોલ્વ નહીં થતો. સવાલનો ખાલી આપણે I one, I two, I થ્રીની કિંમત મેળવી છે. સવાલની અંદર આપણને શું પૂછેલું છે? સવાલની અંદર આપણને એવું પૂછેલું છે, કેમેરા ચાલુ છે ને? યસ, ટ્વેન્ટી ફાઇવ મિનિટ થઈ ગયું એ નાના સવાલ માટે. ચલો, સવાલની અંદર આપણને એવું પૂછેલું છે, દરેક શાખામાંથી કેટલો વિદ્યુત પ્રવાહ વહેતો છે. તો જો મેં એક એક બે શાખા તમને લખી દઉં, બાકીની શાખા તમે જોઈને લખી શકો. જો મેં એ લખી દઉં અહીં, આપેલ મળેલી કિંમતો પરથી મળેલ કિંમત પરથી એબી શાખામાંથી એબી શાખામાંથી વહેતો પ્રવાહ. ભાઈ, એબી શાખામાંથી એબી શાખા એબી શાખામાંથી કેટલો વિદ્યુત પ્રવાહ વહેતો છે? આઈ ટુ. તો મેં અહીંયા શું લખી શકું? આઈ ટુ. અને આઈ ટુની કિંમત આપણી પાસે કેટલું છે? આઈ ટુની કિંમત જુઓ, આઈ ટુની કિંમત zero point six two five ampere. જો આ એક આ રીતે શાખા લખવાની. તો આ એક શાખા થઈ ગઈ, બીજી શાખા આ થશે બીસી, ત્રીજી શાખા સીડી, ચોથી શાખા એડી, આ એક થશે એસી, આ એક થશે બી અને આ એક થશે ડી. આ રીતે લખવાનું છે. બીજી શાખા લખી દઉં તમને, આઈ વન. તો જો એસી શાખામાંથી એસી શાખામાંથી વહેતો પ્રવાહ, તો એસી શાખામાંથી વહેતો પ્રવાહ કેટલું છે? આઈ વન. આઈ વનની વેલ્યુ કેટલી છે આપણી પાસે? આઈ વનની value I one I one I one I one અહીંયા ટુ પોઈન્ટ ફાઈવ, રાઈટ. એક જુઓ, આ લઈ લઈએ બીસી શાખા. બીસી શાખામાંથી લઈએ, બીસી શાખામાંથી વહેતો પ્રવાહ. તો બીસી શાખામાંથી જોઈ શકો I two plus I three છે, બરાબર જોજો, હે ને? શું છે? I two plus I three. ભાઈ, આઈ ટુની કિંમત કેટલી છે? આઈ ટુની કિંમત I two I two zero point six two five plus I three કેટલું છે? One point seven five. તો zero point six two five plus one point seven five તમે કરો તો આનો સરવાળો કરવાનો, હે ને? જનરલી મેં યાર છોડી દીધો છું, તમે કેલ્ક્યુલેટરની અંદર જોઈ શકો. ચાલો કરી જ લઈએ ને. વન પોઈન્ટ સેવન ફાઇવ છે અને one zero point six two five છે, એટલે એ આવશે સિક્સ ટુ ફાઇવને એમ જ રાખો, સેવનને કેટલા થશે? સિક્સ ફાઇવ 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 અને કેટલા થશે? સેવન, છ અને સાત કેટલા થાય? છ સાત તેર, એટલે એક આ બાજુ હશે, તો two point three seven five જેટલો આપણને પાસે જવાબ મળશે. તો two point three seven five ampere કઈ શાખામાંથી? બીસી શાખામાંથી. બીસી શાખામાં two point seven three five ampere. હવે તમે એ રીતે જોઈ શકો, એડી શાખામાંથી શું લખશો? I one minus I two, એટલે આઈ વનમાંથી આઈ ટુને બાદ કરજો. સીડી શાખામાંથી I two plus I three minus I one કરજો, આ બેનો સરવાળો કરીને આને બાદ કરી દેજો. એટલે આ રીતે તમે આનો જવાબ મેળવી શકો. અને આ લખજો, આ જો નહીં લખેલું હોય તો તમને માર્ક્સ અડધા મળશે, કેમ કે આપણને સવાલમાં સ્પષ્ટ રીતે કીધું છે દરેક શાખામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ મેળવો. મેં આશા કરું છું આ સવાલ તમને વ્યવસ્થિત રીતે સમજાઈ ગયું હશે. તો બી નહીં સમજાયું હોય તો તમે એને મને પૂછી શકો. બાકી આપણે હવે મળીશું નેક્સ્ટ સવાલની અંદર, ત્યાં સુધી thank you. આનો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો.